Hello student, good morning. Today we have learning first chapter of communication skill. Chapter is interpersonal communication. The first question is explain interpersonal communication and discuss its characteristics. Means કે ઇન્ટરપર્સનલ કોમ્યુનિકેશન શું છે એ સમજાવી એના કેરેક્ટરિસ્ટિક્સ, કેરેક્ટરિસ્ટિક્સ મીન્સ લક્ષણો, કે એના લક્ષણો જણાવો. So first of all we have discussed introductions. Communication is the key elements in establishing, developing and maintaining human relations. No human beings can keep himself aloof from sharing his life experience with the fellow beings. કે કોમ્યુનિકેશન છે એ કોઈપણ વ્યક્તિઓ સાથે સંબંધો બનાવવા માટે, કોઈપણ વ્યક્તિ સાથે સંબંધ છે એ એસ્ટાબ્લિશ કરવા માટે, એને ડેવલપ કરવા માટે અને એ રિલેશન છે એ મેન્ટેન જાળવવા માટે કોમ્યુનિકેશન છે એ જરૂરી છે. કે કોઈ પણ વ્યક્તિ હોય છે એના લાઈફના જે એક્સપિરિયન્સ હોય છે એને કાં તો એના ફ્રેન્ડ સાથે કાં તો ફેમિલી મેમ્બર સાથે એ શેર કરતા જ હોય છે. કે કોઈ પણ વ્યક્તિ એવા ના હોય કે એના લાઈફના એક્સપિરિયન્સ છે એ કોઈને કહે જ નહીં. ઇન શોર્ટ કે કોઈ પણ વ્યક્તિ સાથે કાંઈ પણ પ્રકારની વાતચીત કરે જ નહીં. ઇન શોર્ટ કે કોઈ પણ વ્યક્તિ હોય છે એ એના જે લાઈફના એક્સપિરિયન્સ હોય છે એ કાં તો એના ફ્રેન્ડ્સને અથવા તો એના કોઈ પણ ફેમિલી મેમ્બર સાથે શેર કરતા જ હોય છે. It is the blessing only given to humans with which they can express their emotions, feelings, ideas and beliefs to their friends, relatives, colleagues and superior. કે કોમ્યુનિકેશન છે એ એક ટાઈપની બ્લેસિંગ છે કે જે માણસોને જ મળી છે. તમે જુઓ છો કે કોઈ એનિમલ્સ છે એ વાતચીત કરતું હોય, એ બોલતું હોય. ઇન શોર્ટ કે કોમ્યુનિકેશન છે એ આપણાને મળેલી એક બ્લેસિંગ છે કે જેના થ્રુ આપણે છે એ આપણા કંઈ પણ આઈડિયાઝ હોય, આપણી ફિલિંગ્સ, આપણા ઇમોશન્સ જે કંઈ હોય છે એ આપણે આપણા ફ્રેન્ડ્સ અથવા તો રિલેટિવ્સ કે કલીગ સાથે છે એ શેર કરી શકીએ છીએ. In short, communication is the process by which we exchange our ideas, opinions, emotions with other people. કે કોમ્યુનિકેશન છે એ શું છે? તો કે આપણા માઇન્ડમાં જે કંઈ આઈડિયાઝ હોય કે કોઈ પણ બાબતને લઈને આપણા ઓપિનિયન હોય કે આપણી કંઈ ઇમોશન્સ કે ફિલિંગ હોય એને બીજી વ્યક્તિ સાથે, કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે શેર કરવી, that means communication. કે બીજી કોઈ વ્યક્તિ સાથે કોઈ પણ ટોપિક પર વાતચીત કરવી તેને કોમ્યુનિકેશન કહે છે. કોમ્યુનિકેશનનો મતલબ જ વાતચીત થાય, કે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરવી, that means communication. There are main two types of communication, કે કોમ્યુનિકેશન છે એના મેઇન બે ટાઈપ છે, verbal communication and second, non verbal communication. So the verbal communication means connected with word and the use of word. કે વર્બલ કોમ્યુનિકેશન કોને કહે છે? તો કે એ ટાઈપનું કોમ્યુનિકેશન કે જેમાં છે એ વર્ડ, શબ્દોનો યુઝ થતો હોય, કે બોલીને શબ્દોનો યુઝ થતો હોય અથવા તો લખીને શબ્દોનો યુઝ થતો હોય. કે ઇન શોર્ટ, આપણે સામેવાળી વ્યક્તિને છે કાં તો બોલીને મેસેજ આપી અથવા તો લેટર્સ દ્વારા લખીને મેસેજ આપી, તો એને વર્બલ કોમ્યુનિકેશન કહે છે, કે જેમાં આપણે છે એ વર્ડ, શબ્દોનો યુઝ કરીને છે સામેવાળા વ્યક્તિને કાંઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન અથવા તો કાંઈ પણ પ્રકારનો મેસેજ આપી છીએ, તો એ વર્બલ કોમ્યુનિકેશન છે. એન્ડ સેકન્ડ છે non verbal communications. Communicating without using the word is non verbal communication, કે વર્ડનો યુઝ કર્યા વગર છે એ કોઈ પણ વ્યક્તિને કંઈ પણ ઇન્ફોર્મેશન કે મેસેજ પાસ કરવો તેને નોન વર્બલ કોમ્યુનિકેશન કહે છે. For example, drawing and sound to convey message, કે ડ્રોઈંગ અ પિક્ચર, કે આપણે છે એ કંઈ પણ વર્ડનો યુઝ કરતા નથી, પરંતુ છે આપણે એક પેજમાં છે એ કંઈ પણ પિક્ચર્સ ડ્રોઈંગ કરી છે, તો સામેવાળા વ્યક્તિ જ્યારે પિક્ચર જોશે તો એ આપોઆપ સમજી જશે કે આ પિક્ચર છે એ શું કહેવા માંગે છે. કે ઇન શોર્ટ, આમાં ક્યાંય આપણે છે એ એકેય વર્ડનો યુઝ કર્યો નથી, ખાલી ડ્રોઈંગ છે, આપણે જે ડ્રોઈંગ બનાવ્યું છે એ જ છે એ કન્વે કરે છે, કહે છે કે એ ડ્રોઈંગ છે શું કહેવા માંગે છે. So non verbal communication means કે એક પણ વર્ડ્સ બોલ્યા વગર છે એ આપણે સામેવાળા વ્યક્તિને કંઈ પણ મેસેજ કે ઇન્ફોર્મેશન આપી, તો એને નોન વર્બલ કોમ્યુનિકેશન કહે છે. ઇન શોર્ટ, કે આ ટોટલ મેઇન બે ટાઈપ્સ હતા કોમ્યુનિકેશનના, verbal communication and non verbal communication. Now we have discuss the characteristics of communication, કે કોમ્યુનિકેશન છે એના લક્ષણો શું છે. તો so the first characteristics of communication is it is inevitable. That means કે અનિવાર્ય, કોમ્યુનિકેશન છે એ અનિવાર્ય છે.
An individual is continuously engaged in communications, either verbal or non-verbal. કે કોમ્યુનિકેશન છે એ આપણા લાઈફ માટે જરૂરી છે, પછી તે વર્બલ આપણે વર્ડનો યુઝ કરીને કોમ્યુનિકેશન કરતા હોય કે નોન વર્બલ વર્ડનો યુઝ કર્યા વગર કંઈ પણ બોડી મુવમેન્ટથી કે કોઈ પણ પિક્ચર્સ દેખાડીને અથવા તો કંઈ પણ કલર્સ હોય, કલર્સથી પણ કોમ્યુનિકેશન થતું હોય છે. કે હું તમને કોઈ પણ કલર્સ બતાવું તો મારા કીધા વગર છે તમે સમજી જશો કે છે મેડમ બ્લેક કલર બતાવે છે. તો ઇન શોર્ટ કે તમે વર્બલ કોમ્યુનિકેશન કરો કે નોન વર્બલ કોમ્યુનિકેશન કરો, ગમે તે કોમ્યુનિકેશન કરો, પણ તમારી લાઈફમાં છે એ કોમ્યુનિકેશન છે એ જોડાયેલું જ રહે છે. The social, cultural, scientific, political achievements of human societies over thousand of years are largely due to interpersonal communication. કે જે સોશિયલ, કલ્ચરલ કે જે સામાજિક, સાંસ્કૃતિક, સાયન્ટિફિક અને પોલિટિકલ જે અચીવમેન્ટ છે તો એ બધામાં છે એ કોમ્યુનિકેશન છે એ રહેલું છે. જો વ્યક્તિ છે કોમ્યુનિકેશન જ નહીં કરે, એટલે કંઈ પણ વાતચીત જ નહીં કરે, તો લાઈફ છે આગળ ચાલશે જ નહીં. ઇન શોર્ટ કે આપને અત્યાર સુધી જે કંઈ અચીવમેન્ટ મળી છે, પછી તે સોશિયલ હોય, કલ્ચરલ હોય, સાયન્ટિફિક હોય કે પોલિટિકલ્સ હોય, એ બધી અચીવમેન્ટ છે તો એ કેના દ્વારા સક્સેસફુલી અચીવડ થઈ છે? તો કે કોમ્યુનિકેશન દ્વારા. It is the basic need of man to share his feeling, thoughts, informations. Therefore, communication is inevitable. કે માણસની છે એ કોમ્યુનિકેશન છે માણસોની એક જરૂરિયાત છે કે માણસ છે એ લાંબા સમય સુધી બોલ્યા વગર રહી જ ના શકે. એને છે એની ફિલિંગ્સ, એના થોટ્સ, એની ઇન્ફોર્મેશન છે એ કોઈકને કહેવી જ પડે. ઇન શોર્ટ, કોમ્યુનિકેશન છે એ લાઈફ માટે છે એ અનિવાર્ય છે. ધેન સેકન્ડ કેરેક્ટરિસ્ટિક્સ છે, it is irrevocable. Irrevocable means Atal, એમાં કંઈ ફેરફાર કરી શકાય નહીં. It is a proved that once a word goes out of your mouth, you can never swallow it again. One cannot take back the words once spoken. કે એક વખત છે એ આપણા માઉથમાંથી કોઈ પણ વર્ડ્સ છે એ નીકળી ગયા પછી છે આપણે એને પાછો લઈ શકતા નથી. One can not take back the word once spoken. કે આપણે છે કોઈ પણ વ્યક્તિ સાથે છે એ ફોર એક્ઝામ્પલ કે કંઈ પણ બાબતે છે એ ઝઘડો કર્યો હોય ને આપણે ઝઘડામાં ને ઝઘડામાં એને છે એવા વર્ડ્સ બોલાઈ ગયા હોય તો આપણે છે પછી વર્ડ્સ પાછા લઈ શકતા નથી. પછી અફસોસ થાય કે કાશ હું આવું ન બોલી હોત તો સારું હતું. કે in short, it's ઇરિવોકેબલ, કે આપણે છે એ એકવાર છે એ કોમ્યુનિકેશન કંઈ પણ વાતચીત કરી હોય ને એમાં વર્ડ્સ આપણે બોલ્યા હોય તો એ છે વર્ડ્સ છે એ આપણે પાછા લઈ શકતા નથી. ઇન શોર્ટ, આપણે જ્યારે કોમ્યુનિકેશન કરતા હોઈએ તો પહેલાં છે આપણે માઇન્ડમાં ક્લિયર હોવા જોઈએ કે આપણે છે એ શું બોલવાનું છે, સામેવાળા વ્યક્તિને છે એ શું ઇન્ફોર્મેશન, શું મેસેજ આપવાની છે. ઇન શોર્ટ કે કાંઈ પણ કોમ્યુનિકેશન કરતાં પહેલાં છે આપણે માઇન્ડમાં એકવાર વિચારવું જોઈએ કે આપણે શું બોલી છીએ, કેમ કે એકવાર છે કાંઈ પણ બોલાઈ ગયા પછી આપણે છે એને પાછું લઈ શકતા નથી. દેન થર્ડ કેરેક્ટરિસ્ટિક છે it is complicated, કે કોમ્પ્લિકેટેડ મીન્સ ગૂંચવણભર્યું, કે કોમ્યુનિકેશન છે એ કોમ્પ્લિકેટેડ છે. Communications between two person or group is very complicated process, કે કોમ્યુનિકેશન છે સ્વાભાવિક છે કે કાં તો બે વ્યક્તિ વચ્ચે થશે અથવા તો ગ્રુપ્સ વચ્ચે, કે કોઈ વ્યક્તિ છે પોતાની ને પોતાની સાથે છે એ કોમ્યુનિકેશન ન કરે. કે ઇન શોર્ટ કોમ્યુનિકેશનની પ્રોસેસમાં છે કે બે વ્યક્તિ હોય અથવા તો બેથી વધારે વ્યક્તિઓ હોય. It involves the personal, social, cultural and political contents. Therefore, simple knowledge of language is not enough. One must know the contextual meaning as well. A sentence, word and phrase may have own meaning in one culture but may have different meaning in other cultures or society. કે હવે એવું પણ બને કે તમે છે એ કોઈ પણ જગ્યાએ બિઝનેસ કરતા હોય તો બિઝનેસમાં પણ છે તમારે લેટર્સ દ્વારા છે કસ્ટમર સાથે કે કોઈ પણ પાર્ટી સાથે છે કોમ્યુનિકેશન કરવાનું થાય, તો ત્યારે છે એ તમને ખાલી સિમ્પલ નોલેજ હોય તો એ કાફી નથી, પરંતુ તમને છે વર્ડની થોડી ઘણી નોલેજ હોવી જોઈએ તો જ તમે છે કોમ્યુનિકેશન કરી શકો, કે સેન્ટેન્સ કઈ રીતે લખાય, એમાં પંચ્યુએશન્સ માર્કની છે કાંઈ પણ મિસ્ટેક ન થાય, સ્પેલિંગની મિસ્ટેક ન થાય, ફ્રેઝ શબ્દ સમૂહ છે તમને બરોબર ટાઈપ કરતા આવડવો જોઈએ. ઇન શોર્ટ કે જ્યારે મેસેજ છે એ કાંઈ પણ બિઝનેસ રિલેટેડ હોય તો એ છે એ કોમ્પ્લિકેટેડ બની જાય છે, કેમ કે કેટલી વખત એવું બને છે કે તમે એવા વર્ડ્સ જોયા જ હશે કે ઇંગ્લિશમાં કેટલા બધા એવા વર્ડ્સ છે કે જેના મિનિંગ છે કેટલા બધા થતા હોય છે, એક વર્ડ્સના છે 10-15 જેટલા મિનિંગ થતા હોય છે. તો કેટલી વાર એવું પણ બને કે તમે એ વર્ડ્સ છે એ બીજા મિનિંગથી લખ્યો છે અને જે વાંચનાર હોય છે એ પણ બીજો મિનિંગ એનો સમજે છે. ઇન શોર્ટ કે વર્ડ્સના છે આવા કેટલા મિનિંગને કારણે પણ જે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એ કોમ્પ્લિકેટેડ બને છે.
So the process of communications is complicated in some time. Then last અને નંબર ફોર કેરેક્ટરિસ્ટિક્સ છે, it is interdependent, કે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એ પરસ્પર આધારિત છે, એકબીજા પર આધાર રાખે છે. As communication is a two way process, minimum two individual persons are required for it. કે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એમાં બે વ્યક્તિ હોવા જરૂરી છે, એક તો બોલનાર અને બીજો છે એ સાંભળનાર. In short, both the side must know the same language, medium of communication, symbols, behavior and context. કે હવે જ્યારે આપણે ઓરલ કોમ્યુનિકેશન કરતા હોય છીએ તો છે એ સામેવાળા વ્યક્તિ છે, આપણે જે લેંગ્વેજ બોલી એ લેંગ્વેજ એને સમજ આવવી જોઈએ. કેટલી વખત એવું બને કે ઓરલ હોય કે રિટન કોમ્યુનિકેશન હોય, કંઈ પણ છે એ આપને લેંગ્વેજ સમજમાં જ ન આવે તો કાંઈ પણ કોમ્યુનિકેશન છે એ થશે જ નહીં. ઇન શોર્ટ, આપણે જે કંઈ વ્યક્તિને મેસેજ આપતા હોઈએ તો આપણે જે લેંગ્વેજ બોલી છીએ એ એને આવડે છે કે નહીં એ બાબત પહેલાં ક્લિયર હોવી જોઈએ. So and then the communication process is interdependent, કે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એ બોલનાર અને સાંભળનાર બંને પણ આધારિત છે, કે કોઈ પણ બોલનાર હોય એ મેસેજ આપી દે તો એ ડિપેન્ડન્ટ કોના ઉપર છે? કે સાંભળનાર ઉપર, કે એ છે એ બરોબર છે, એ મેસેજ સમજ્યો છે કે નહીં. ઇન શોર્ટ કે કોઈ પણ બિઝનેસ રિલેટેડ જ્યારે તમે કોમ્યુનિકેશન કરતા હો છો બિઝનેસમાં, તો મોસ્ટ ઓફ છે બિઝનેસમાં છે ઇન્ટરડિપેન્ડન્સનો ક્વેશ્ચન છે જોવા મળે છે, કે તમે બિઝનેસ રિલેટેડ કાંઈ પણ મેસેજ છે એ સામેવાળી વ્યક્તિને છે, કોઈ પણ પાર્ટી હોય એને આપો છો, કોઈ પણ સપ્લાયર્સ હોય એને કાંઈ પણ બિઝનેસ રિલેટેડ તમે મેસેજ આપો છો, તો એ છે એ સપ્લાયર્સ હોય અથવા તો કોઈ પણ પાર્ટી હોય એ સમજી અને એ પ્રમાણે વર્ક કરે ત્યારે જ છે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એ પૂરી થઈ કહેવાય. કે ઇન શોર્ટ એ ઇન્ટરડિપેન્ડન્સ છે. ખાલી તમે સામેવાળા વ્યક્તિને બધું કહી દીધું, ઇન્ફોર્મેશન આપી દીધી, તો અહીંયાથી કોમ્યુનિકેશન પૂરું ન થાય, પણ સામેવાળો વ્યક્તિ છે તમારી વાત સમજે, તમે શું કહેવા માંગો છો એ સમજે અને એ પ્રમાણે પોતાનો ફીડબેક કે વર્ક કરે ત્યારે છે કોમ્યુનિકેશનની પ્રક્રિયા છે એ પૂરી થઈ કહેવાય. So there are main four characteristics of interpersonal communication. First is it is inevitable. Second, it is irrevocable. Third, it is complicated. And fourth, it is interdependent.